હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લાંબા સમય સુધી ખાઈ શકાય એવી એકદમ ક્રિસ્પી કુરકુરી લીલા મરચાંની કાચરી બનાવીશું, જે કાચરી આપણે એક વખત બનાવીને આખું વરસ ખાઈ શકીશું. તો લીલા મરચાંની કાચરી બનાવવા માટે અહીંયા આપણે ઘરના ગાર્ડનમાં જ મસ્ત એવા પતલા, લાંબા અને તીખા એવા મરચાં ઉગાડ્યા હતા. તો મસ્ત એવા મરચાં આવી ગયેલા હતા, તો તેમાંથી મરચાં આપણે ઉતારી લીધેલા. તો અહીંયા આપણે જેટલી કાચરી બનાવવી હતી એટલા મરચાં ઉતારીને રેડી કરી લીધેલા. અને મરચાંની કાચરી બનાવવા માટે હંમેશા આપણે મરચાં તીખા હોય ને એ લેવાના, એટલે કાચરી ખાવાની બહુ જ મજા આવશે. તો આ મરચાંની સાઈઝ પતલી છે, લાંબી છે અને એકદમ તીખા એવા મરચાં છે. તો પતલા મરચાં છે એટલે વચ્ચે આપણે કટ લગાવીશું અને અંદરથી બિયા તો બિલકુલ કાઢવાના જ નથી આપણે. તો આવી રીતના બધા મરચાંની વચ્ચે આપણે કટ લગાવી દઈશું.
I'm sinking. Take me to a world of silver. No more.
તો જેટલી તમારે કાચરી બનાવવી હોય એટલા મરચાં લઈને તેને વચ્ચે કટ લગાવી લેવાનો અને અંદર મસાલો ભરવાની પણ ઝંઝટ નથી. એકદમ સાદી સિમ્પલ સી રેસીપી છે. આખું વરસ આ કાચરી તમારી સારી રહેશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો આવી રીતના આપણે જેટલા મરચાં લીધા હતા બધા મરચાંની વચ્ચે કટ લગાવી લીધેલો. હવે મરચાં આપણે એક મોટા વાસણમાં નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે વિનેગર નાખીશું ખટાશ માટે. મીઠું ફરીથી મેં એડ કરી દીધેલું એટલે આપણે ચારથી પાંચ ચમચી જેટલું આપણે મીઠું નાખેલું. મીઠું અને વિનેગરને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. વિનેગર નાખવાથી મરચાં ખાટા થશે અને એમાં મીઠું ભરપૂર હોય એટલે કાચરી પણ સરસ બનશે. હવે સરસ રીતે મરચાંને મિક્સ કરીને બે દિવસ સુધી આપણે આ મરચાંને રેસ્ટ કરવા મૂકી દઈશું. તો બે દિવસ માટે આ મરચાંને રેસ્ટ કરવા મૂક્યો હતો, તો સરસ એવા ખાટા મરચાં બની ગયા. તો હવે આપણે આ મરચાંને તડકામાં સૂકવવા મૂકી દઈશું. એકદમ સરસ એવો તડકો હોય ને એટલે બે દિવસમાં આપણા મરચાં સુકાઈ જશે.
Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me.
તો અહીંયા આપણા મરચાં સુકાઈ તો ગયા પણ કલર ટોટલી ચેન્જ થઈ ગયો. ટેન્શન નહીં લેતા, આવી રીતના કલર ચેન્જ થઈ જાય તો તમારે તડકામાં ન સૂકવા હોય ને તો ઘરની અંદર છાંયો આવતો હોય ને ત્યાં પણ સૂકવી શકીએ. તો મરચાંની કાચરીને તળી લઈશું. તો અહીંયા આપણી સેવ પણ બની રહી હતી અને તેલ પણ ગરમ હતું. તો હવે આપણે આ મરચાંને ગરમ તેલમાં તળી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી કુરકુરી આ કાચરી બનશે અને રિયલી આ કાચરી બધા શાક કે રોટલી પરાઠા જેમની સાથે તમારે ખાવી હશે ને બધાની સાથે બહુ જ સરસ લાગશે. શાક ફીકું લાગતું હશે ને તો આવી રીતના કાચરી તળીને ખાશો ને ખાવાની રિયલી મજા પડી જશે. તો આવી રીતના જરૂરથી બનાવજો કાચરી. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.